હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Very good morning. સવા છ થયા છે તો બ્લોગ સ્ટાર્ટ થાય છે સવા છ વાગે. સ્વાગત છે તમારું બધાનું માતાજીના દર્શન સાથે અમારા મસ્ત મજાના સ્વીટ હોમમાં. તો બસ અમે સાપે બ્રશ કરી દીધું છે અને હું કરું છું અને ચા મુકાઈ ગઈ છે, તો ચાલો ચા પીવા. બ્રશ કરી લઉં. તો અહીંયા મસ્ત મજાની મારી કડાકેદાર મસાલેદાર આદુવાળી ચા તૈયાર થઈ ગઈ છે. ઉમેશા પપ્પા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સવારે નૈણા કોઠે કાંઈ નહીં પીવાનું. એક ગ્લાસ બને તો બે ત્રણ ગ્લાસ, પણ હું એક જ પી શકું છું. એક ગ્લાસ પાણી પી જવાનું. પહેલાં પી લઉં. તો ફ્રેન્ડ્સ, સવારની મસ્ત મજાની પહેલી ચા. ચાલો તમે પણ ચા પીવા. તો પી લો. નાસ્તો અત્યારમાં ન ભાવે, ક્યાંય જવું હોય ને તોય પ્રોબ્લેમ થાય. નાસ્તો અત્યારમાં ભાવે ને, ખાલી ચા પીને. મમ્મી નહીં કે ચા પીને જ જાઓ. અમારા ઉમેશ પપ્પાને જોવે ઉઠીને નાસ્તો. તો ફ્રેન્ડ્સ, પેલા ચા પી લઉં, પછી આપણે આગળ મળીએ. જય સ્વામિનારાયણ. હે વાલા વડીલો, પગે લાગી લેજો. માતાજી તમને બધાને સાજા રાખે, સાજા કરી દે. જય માતાજી. પોણા નવમાં પાંચ કમ છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, મને હવે થોડી થોડી ભૂખ લાગી છે. કોને ખબર, હમણાં મને હવે લાગે છે ભૂખ. ઉમેશ પપ્પાએ તો નાસ્તો કરી લીધો. ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને જો તો હજી ઉનાળો ન થાય, ગરમી થાય છે. ભાઈ, હું આજે ઠંડે પાણી નાહી હતી, પાણી આવતું હતું ને વહેલા સાડા સાત વાગે, પણ ધ્રુજી ગઈ એકદમ, આમ રાડ બોલાઈ ગઈ એવું ઠંડુ પાણી. તો હાલો નાસ્તાની તૈયારી કરીએ હવે.
હાલ તો
હું આવી છું અહીંયા બાપા સીતારામના મંદિરે બાપાને ચા ધરવા. મારે માનતા હતી દર પૂનમે ચા ધરવાની.
બાપા સીતારામને ધરી દે આપણે ચા. મારા વાલા વડીલોને સાજા રાખજો, સાજા કરી દેજો અને સદાય એમની સાથે રહેજો, સૌનું સારું કરજો. હવે મારે એક પીપર વધેરવાની ધરવાની છે, એ મેં સપા લઈ આવશે એટલે એ વધેરી દઈશ. કર દે ચા.
પેટ્રોલ એટલો તો વજન હશે, આ હાઈટ છે.
હાય ગાઈસ, તો સાડા દસ થયા છે અને ઉમેશ આપા
ટેબલ હોય ને તો કામ સારું થાય. ટેબલ હોય તો ટેબલ આપણે ક્યાં પડે બગાડા.
ક્યાં રાખે? ડબલ છે અહીંયા.
એ લેતા આવ્યા તો થાત. હા, અહીંયા ડબ્બા ઘણા પડ્યા છે, એ રાખ દેવાય. તો ઉમેશ આપા થાકી ગયા છે, બિચારા લંઘાઈ ગયા છે અત્યારે. તમને એક વાત કહું ઉમેશ આપા, આજ મને હું શીખવાડ્યું. પેલા હું મારો ફોન આમ રાખી દઉં, કારણ કે મને તો અત્યારે હજી તો એક મિનિટે ને ત્યાં હાથ આ ભારે બહુ છે. ઉમેશ આપા નવો લઈ દે તો એ થાય હળવો. આપણે જઈએ આપણા સ્ટેને. સાડા દસ વાગ્યા છે અને નાસ્તો મેં કરી લીધો છે અને નાસ્તામાં ઉમેશ આપા ગાંઠિયા લઈ આવ્યા હતા અને મમરાનો મેં ચેવડો કર્યો હતો એ ખાધો. અને તમને ખબર તો તેલ થોડુંક આથણાનું પડ્યું હતું તો એ થોડુંક જ રહ્યું હતું, એ મેં આજે પૂરું કરી નાખ્યું છે. થઈ ગયું, બાટલી ફેંકી દીધી. તો બસ, અને ભાખરી એવું મેં નાસ્તો કર્યો છે. ભાઈ તો વાદળ હતા, સવારે ઠંડક બહુ હતી. તો કામ તો બધું થઈ ગયું છે મારે અને શાક હજી લેવા જવાનું છે. તો બાય the મારે તમને એક વાત કહે છે, ચલો આવો મારા સ્ટેને ફોન કર્યો પછી કહું. મારે તમે તમને એ વાત કહેવી છે કે આજ તો મારે સોનાનો સુરજ ઊગ્યો. બાય the way મારે માનતા હતી, ગયે પૂનમે જ હતી, પણ નહોતું મારે જવાનું બાપાના મંદિરે. તો આજથી મારી માનતા સ્ટાર્ટ થઈ છે. દર પૂનમે મારે બાપા સીતારામના મંદિરે બાપાને ચા ધરવાની, પીવરાવાની ચા બાપાને અને પીપર ધરવાની. તો પીપર ઉમેશ બાપા બસ હવે લેવા જાય છે ને ચા મેં બાપાને પીવરાવી દીધી છે. જ્યાં સુધી થાય ત્યાં સુધી મારે આવી રીતે પૂનમ ભરવાની છે. તો બસ એટલે મારે આજે સોનાનો સૂરજ ઉગ્યો. અને બાય the બીજી વાત એ છે કે ઉમેશ બાપાએ મને કીધું કે હવે શીખી જા, હવે શીખી જવાય. પણ શું તમને કહું તો હું ભાઈ ઠંડા પાણી ઉનાળામાં તો નાહી જ લઉં, ઠંડા પાણી નાહી શકું છું, પણ શિયાળે નથી નાતી, ગરમ પાણી જોવે. તો ભાઈ આજે પાણી આવતું હતું એટલે ઉમેશ બાપા કે કે ઠંડે પાણી નાહી લેવાય, શીખી જવાય. તો હું આજથી શીખી ગઈ છું.
તો આટલી બધી આટલું તો હું ભણવા જાતી તોય કાંઈ નહોતી શીખી, અને આટલી ખુશ તો હું જ્યારે સાતમીમાં સપાસ થઈ ને તોય નહોતી ખુશ. તો આજથી હું શીખી ગઈ છું ઠંડે પાણી નાહવાની, તો એટલે હું બહુ ખુશ છું. તો બસ હવે આ લોકોને હું પારા પોરવી દઉં છું, પછી પાછા આપણે મળીએ થોડીક વાર રહીને, શાક આવી જાય પછી.
મામાનું ધ્યાન લઈ ગયો. હા, લાઈટમાં લેવી ધ્યાન લઈ જાઓ બાપા.
હા, કંઈ જાતા નહીં.
એમાં વીસ રૂપિયા રૂમાલ લઈને ખાલી.
તો પાછા ઘડીક રહીને મળીએ.
હું હાલે તમે પણ નો મામા સાહેબ ને.
જય સ્વામિનારાયણ. પીપર લેતા આવજો બાપા સીતારામને.
હા.
તો ઉમેશ પપ્પા એના કામ માટે જાય છે, શાક લેવા જાય છે ને પીપર લેવા જાય છે. હે વાલા વડીલો, તો ઉમેશ વાગ્યા સાડા બાર દેખાય જ છે. તો ઉમેશ પપ્પા બાપા સીતારામ ધરવા ચોકલેટ લઈ આવ્યા છે. તો ચાલો આપણે બધા બાપા સીતારામને બજરંગદાસ બાપાને ચોકલેટ ધરી આવે. આમ તો બે સાથે જ હોય, પણ ભૂલી ગઈ હતી રાતે મગાવવાની, એટલે કાંઈ વાંધો નહીં. અત્યારે હું મારું આ મારી માનતા જે છે એ ચોકલેટને ચા ધરે, તો આ હું ચોકલેટ રહી ગઈ હતી ધરી આવું. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં બાપા સીતારામને ચોકલેટની માનતા પૂરી કરું છું, ધરી દીધી છે. હે બાપા સીતારામ, ચોકલેટ સ્વીકારી લેજો પ્રસાદી, અને દરેકને સાજા રાખજો, સાજા કરી દે, બધાની ઈચ્છા પૂરી કરજો. જય બજરંગદાસ બાપા. તો આ વાટકી તે મને બહુ ભાવે, એટલે હું એકાદી એકાદી જ લઉં છું. તો આ બે વાટકી મગાવી હતી, અને ભાઈ બાલાજીની નવી વેફર નીકળી છે એ એક મગાવી હતી, ઝીણી સેવ. અને ભાઈ આ હવા બાણ હળે, આ તો અમારે સ્પેશિયલ બહુ જ જોવે. આ ખાવાથી આ મસ્ત મજાના ફુવારા છૂટે, મજા આવી જાય. ફ્રેન્ડ્સ, અહીંયા નાની એવી મારી થાળી, પણ એમાં વેરાયટીઓ અનેક છે. મસ્ત મજાની ખીચડી, વાલ બટેટાનું શાક, રોટલી અને ચટણી કોથમીરીની, શેકેલું મરચું, સલાડ અને મસ્ત મજાની છાશ. અને હજી બાકી રહી ગયા છે ભૂંગળા. તો છે ને સરસ મજાની નાની એવી થાળીમાં કેટલી અનેક વસ્તુ. તો ચાલો જમવા તમે બધા પણ. ઉમેશ પપ્પા, ખાઈ પી લીધું?
હા.
મજા આવી ગઈ ખીચડી ને શાક ને? હવે હુઈ જવું ને?
બેઠા તે કીધી.
હું નથી
પછી
કોલર કેમ આમ છે?
એ જાય વાત નાખ્યા.
હે,
વાલુ દાદા, કલ્લુ દાદા, એમ ન લેવાય. ટીનું રૂમાલેથી લે. ટીનું બતાવે કે જો મેં કેમ પાણી લીધું.
આમાં ગરમ ન થાય,
ઓલા પિક્ચર ની જેમ ઓલું કહીએ બાઈકમાં જઈને.
આમાં સગડીમાં ગરમ ન થાય આપણું તપેલું.
હા, ઉમેશ પપ્પાને અહીંયા બેહે તો મજા આવે કા ટેકે.
અને ઝોલાઈ લઈ લે બે ત્રણ. હાલો, હું હુઈ જાઉં. હાય મારા યુટ્યુબ ફેમિલી, તો વાગ્યા છે સાંજના છ અને ગુડ ઇવનિંગ. અને હું કરું છું વોક. ચા પાણી ક્યારે પીવાઈ ગયા છે. તો ભાઈ, વોક કરવું આપણા જીવન માટે ખૂબ જ જરૂરી છે, આપણા શરીર માટે. તો જ્યારે આપણને ચાન્સ મળે, જ્યારે ટાઈમ મળે ત્યારે વોક કરી લેવું જોઈએ. તો બસ બગર સાથે હું ડેલી સવારમાં જાતી વોક કરવા, રાતે પણ ચાલતી, પણ અહીંયા નથી જાતી. બાય the way, અત્યારે મને મન થયું ચાલવાનું તો હું ચાલું છું, બાકી તમને ચાલવું સારો ચાલો. તો અહીંયા અમારી જગ્યા મસ્ત છે વોક કરવાની. અને બાય the બહાર તો જવાય નથી, મારા કરતાં ટ્રાફિક વધારે છે. તો ચાલો આપણે બધા મળીને વોક કરીએ. ઉમેશના પપ્પા, આમ જો તમારે સામું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા આવે છે કામ કરવાની?
મજા મજા.
થાકી નથી ગયા? દુબાકા બોલાવો ને, કામના ઢગલા કાઢ નાખ્યા કા?
હમ, મજા મજા.
મજા મજા. ચાલો, હું હવે મારો ફોનનો એન્ડ કરું, વિડીયાનો એન્ડ કરું. ગાઈસ, તો વાગ્યા છે સવા આઠ અને બાય the અમારા પાછળનો લુક તો કેટલો મસ્ત દેખાય. આ બાજુ, આ બાજુ જો, ઉપર એ બ્લેક બોર્ડ. તો ભાઈ, સ્વીટ હોમ છે ને, બધું સ્વીટ સ્વીટ જ જોવા મળે. તો બસ. અને બાય the way, હા, આ તો ભાઈ મારે તો સોનાનો સુરજ ઊગ્યો, મારે તો હરખનો કોઈ પાર જ નથી, કારણ કે મને કેટલા ટાઈમથી ઈચ્છા હતી કે હું બાપાને, બજરંગદાસ બાપાને ચા પીવડાવું, ચા પાવ. તો મને માનતા એ મેં લીધી હતી, ગયે પૂન મેં લીધી હતી કે હું બાપાને હવે ચા ધરવાની આ પ્રસાદીમાં અને ચોકલેટ ધરવાની. તો આજે મારી ઈચ્છા પૂરી થઈ છે. તો બસ, મને તો આમ હરખનો પાર જ નથી. બાય the way, આજ મારો બ્લોગ પૂરો કરું છું આજનો અહીંયા. કાલે પાછા મળશું ને આ બ્લોગ સાથે નવી વાતો સાથે. ત્યાં સુધી તમારે જય સ્વામિનારાયણ. તમારે તમે ધ્યાન રાખજો, મસ્ત મજાના સપના જોજો, ગોલ મટોલ થઈને રહેજો અને અમારા વિડીયો જોજો. બાય બાય, જય Swaminarayan, Radha Krishna, sweet dreams. Hey guys, તો ચાંદા મામા કેટલા મસ્ત દેખાય છે. આજે પૂનમ છે. આધા હે ચંદ્રમા રાત યાદી, રહ ન જાય તેરી મેરી બાત યાદી, મુલાકાત યાદી, આધા હે ચંદ્રમા. ઘડીક ઝાડવા પાછળ સંતાય છે, ઘડીક આખા દેખાય છે.